અત્યારે ખેડૂતો સામે અનેક સમસ્યાઓ છે, જેમ કે કીટકોની વધતી સંખ્યા, ઉત્પાદનનો વધતો ખર્ચ, છંટકાવમાં વધતી જટિલતા, ઘટતી અસરકારકતા વગેરે અનેક સમસ્યાઓ માટે મળી રહ્યા છે અનેક ઉકેલ અને વધી રહી છે ખેડૂતોની મૂંઝવણ. પણ હવે થશે બધી મૂંઝવણો દૂર. સ્વાલ લઈ આવ્યું છે સ્પેરટો, જે છે ભરોસાપાત્ર, સુવિધાજનક અને શક્તિશાળી, કેમ કે વધતી ગૂંચવણો સામે આ જ છે બરાબર. તમારા સોયાબીન અને કપાસના પાકને ચૂસિયા જીવાતો, ઈયળ અને બીટલથી આપે તરત અને લાંબા સમય માટેની સુરક્ષા. સ્પેરટોની સુરક્ષિત અને શક્તિશાળી કેમેસ્ટ્રી વાતાવરણની વિવિધ પરિસ્થિતિઓમાં પણ આપે કીટકો પર સતત નિયંત્રણ. તેનું સરળ સંચાલન, સરળ મિશ્રણ અને સરળ છંટકાવ દ્વારા મળે ખેડૂતોની મૂંઝવણનો સરળ ઉકેલ. યોગ્ય પરિણામો માટે કપાસ અને સોયાબીનના પાક પર સો ગ્રામ પ્રતિ એકર ઉપયોગ કરો. હવે દરેક ખેડૂત કહે છે વિશ્વાસ સાથે, સ્પેરટો મારા માટે આ જ છે યોગ્ય.